તો આજે ગ્રામ પંચાયતનો મહાજંગ જામ્યો છે. અલગ અલગ જગ્યાએ 8000થી વધુ સ્થાનિકો, 8000થી વધારે ચૂંટણીઓ. સાબરકાંઠાની વાત કરીશું. સાબરકાંઠા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, જિલ્લામાં 231 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન ચાલુ છે. 617 જેટલા મતદાન કેન્દ્રો કે જેના પર ચૂંટણી પ્રક્રિયા હાલ ચાલી રહી છે. 800થી વધારે સરપંચના ઉમેદવારોનું ભાવિ આ મતદારો આ વખતે નક્કી કરશે, ત્યારે 1800થી વધારે વોર્ડના સભ્યોનું ભાવિ આજે મતપેટીમાં સીલ થશે. અને
કુકડિયા ગ્રામ પંચાયતની સામાન્ય સરપંચની ચૂંટણી યોજાઈ છે, જેમાં સવારથી લોકો શાંતિપૂર્વક મતદાન કરી રહ્યા છે અને પોલીસનો બંદોબસ્ત ચુસ્ત બંદોબસ્ત છે અને બહુ શાંતિપૂર્વક બધું લોકો, તમામ લોકો મતદાન કરી રહ્યા છે અને ઉત્સાહ છે, ઉલ્લાસ છે. આ રીતે સરપંચનો જે ઉત્સાહ ઉમંગપૂર્વક જે મતદાન કરી રહ્યા છે તેમાં અમે પણ સહભાગી થઈ અને આમાં જોડાયા છીએ.
અને હવે વાત બનાસકાંઠાની. બનાસકાંઠામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો. ગ્રામીણ વિસ્તારોમાં મતદાન માટે લાંબી લાઈનો લાગી. વરસાદી માહોલ અને આ વચ્ચે મતદાન પ્રત્યે ઉત્સુક મતદારો જોવા મળ્યા. અમુક યુવાનો પ્રથમ વખત મતદાન કરવા માટે પહોંચ્યા હતા.
આજે અમારા ડાવસ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે, તો એમાં સામ સામે બંને ઉમેદવારો ઊભા છે. તો અમારું ગામ પશુપાલન સાથે સંકળાયેલું છે વત્તા ખેતીવાડી સાથે સંકળાયેલું છે. તો અમે લોકો આજે મતદાન કરીને આવ્યા છીએ અને મતદાન એટલા પૂરજોશથી ચાલી રહ્યું છે કે સવારથી 8 વાગ્યાથી મોટી મોટી કતારો લાગેલી છે લાઈનની. અને એમાં દરેક ગામજનો એવું ઈચ્છે છે કે ગામમાં સારો ઉમેદવાર આવે અને ગામનો સારો વિકાસ કરે.
મારા ગામની અંદર સરપંચનું Election ચાલી રહ્યું છે, મતદાનનો દિવસ છે. આજે વરસાદી માહોલ છે તોય લોકો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે, બરોબર. અને મારી એક નમ્ર વિનંતી કે 100% મતદાન થવું જોઈએ. આજે ખૂબ ગામમાં ખુશીનો માહોલ છે અને ખૂબ સારી રીતે મતદાન થઈ રહ્યું છે.
ગામમાં કેવા કામોના વિકાસના મુદ્દાઓને લઈને અત્યારે મતદારો મતદાન કરવા પહોંચી રહ્યા છે?
ગામમાં વિકાસના કામમાં વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરી છે, સ્પોર્ટ મેદાન છે, બરોબર, સારા રસ્તા, રોડ રસ્તા, લાઇટ, બરોબર, એની સુવિધા થાય અને જનતા જનાર્દન છે, જનતા નક્કી કરશે કે આ કામને કોણ લાયક છે, એવા વ્યક્તિને લોકો પસંદ કરશે, એ ઉમેદવાર આવશે.
અને બોટાદના ગઢડાના ભીમદાર ગામમાં મતદાન પ્રક્રિયા થોડી ધીમી જણાઈ. ગામ લોકોએ મતદાન પ્રક્રિયા ઝડપી બનાવવા માટે અપીલ પણ કરી. મતદારોની મત આપવા માટે એક તરફ લાંબી કતારો લાગી અને બીજી તરફ મતદાન પ્રક્રિયા ધીમી ચાલતા સ્થાનિકોમાં વાતને લઈને રોષ પણ જોવા મળ્યો. ગામની 10,000 વસ્તીમાં કુલ 12 જેટલા વોર્ડ કાર્યરત છે અને ધીમી પ્રક્રિયાથી વૃદ્ધો અને મહિલાઓને મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો.
મતદાનની પ્રક્રિયામાં કાંઈક મિસ્ટેક છે એટલે મતદાન બહુ ધીમું થાય છે, તો એને થોડોક સુધારો થાય તો મતદાન ઝડપી થઈ શકે, નકર સાંજ સુધી પૂરું થાય નહીં.
કેટલું મતદાન છે તમારા ગામ?
અમારા ગામમાં આશરે 5500 મતદારો છે અને 5 બૂથ આવેલા છે.
કેટલા બૂથ આવેલા? વસ્તી કેટલી છે અને વોર્ડ કેટલા છે?
વસ્તી તો જૂની ગણતરી મુજબ 8000ની છે અને 12 વોર્ડ છે.
દેવરાજભાઈ, ખેતીનો માહોલ છે, સિઝન છે, તેમ છતાં લોકોમાં
તેમ છતાં લોકોને પૂરેપૂરો ઉત્સાહ છે.
અહીંયા દોઢ કલાકથી ઊભા છે, હજી દોઢ કલાકે કદાચ વારો આવે તો.
કેમ એમ ધીમું ચાલે છે?
ધીમું ચાલે છે. આ લોકોને ગમે તે કંઈક મિસ્ટેક હશે, કંઈક સ્ટાફ ઓછો હોય અથવા ન ફાવતું હોય સ્ટાફને, એટલે એક અડધી કલાકે એક મત થાય પડે છે.
શું માંગ તમારી?
અમારે કંઈક થોડીક કાંઈ એકાદો સ્ટાફ વધારે અથવા તો એને કંઈક થોડીક સિવેટ રાખે તો કાંઈ રાતના 10 વાગે ન પૂરું થાય.
લોકોને આ બેલેટ પેપરથી ઝાઝા વર્ષોથી અત્યારે મતદાન કરવામાં આવ્યું છે, એટલે જાણ નથી, એના કારણે વાર લાગે છે. પણ તોય છતાંય ગામના લોકો લાઈનમાં ઉભા રહીને મતદાન કરવા ઈચ્છે છે બધા.
કેવા ઉમેદવારને તમે પસંદ કરશો?
ગામમાં સારી સુવિધા, પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરી શકે એવા ઉમેદવારને ગામ લોકો પસંદ કરવા માંગે.
તો અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગત શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલ્યું અને મોટી સંખ્યામાં મતદારો મતદાન મથકે પણ મતદાન કરવા માટે પહોંચ્યા. અંબાજીના તમામ બૂથ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત. બનાસકાંઠા એસપીએ મતદાન મથકની મુલાકાત પણ લીધી અને મતદાન મથકો પર એસપીએ સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી.
હાલમાં બનાસકાંઠા જિલ્લાની અંદર પણ તમામે તમામ જે ગ્રામ પંચાયતો છે ત્યાં Election ચાલી રહ્યું છે. પોલીસનો બંદોબસ્ત તમામે તમામ જગ્યાઓ ઉપર રાખવામાં આવેલો છે. જે 100 મીટરનો જે એરિયા છે કે જ્યાં બીજા કોઈને એલાઉડ નથી તેનું પણ પોલીસ પાલન કરાવી રહી છે. આ સિવાય જેટલી પણ અમારી સેક્ટર મોબાઈલ પોલીસ છે તેનો પણ હાલની અંદર જે છે એનું પેટ્રોલિંગ ચાલુ છે. કેટલાક વિસ્તારની અંદર ખૂબ વરસાદ પડ્યો હોવાથી લોકોને જે આવવામાં તકલીફ પડે છે ત્યાં બી પોલીસ એમને મદદ કરી રહી છે, જેથી કરીને તે લોકો પણ પોતાનો વોટ કાસ્ટ કરી શકે. સદંતરે જોતા બનાસકાંઠા જિલ્લામાં સંપૂર્ણ શાંતિ રીતે હાલમાં ગ્રામ પંચાયતના ઇલેક્શનની પ્રક્રિયા ચાલુ છે.